છે કે આપણા રાકેશભાઈ આપણા આદિવાસી સમાજને જાગૃત કરવા માટે ઘણા બધા
અમે આ મૂર્તિ અનાવરણના કાર્યક્રમ માટે બધા સજ્જ ધજ થઈને આદિવાસી વેશભૂષામાં તૈયાર થઈ ગયા છે. મહેશભાઈ છે, જેવી રીતે આ આપણા વિકેભાઈ, પછી ધર્મેશભાઈ ભીલ, તેમજ આપણા દિલીપભાઈ ડામોર, જેઓ હર હંમેશ આદિવાસીઓ માટે તત્પર રહે છે અને આદિવાસીઓના સર્વાંગી વિકાસ માટે હંમેશા મહેનત કરતા હોય એવા દિલીપભાઈ, ધર્મેશભાઈ તેમજ મહેશભાઈ, આદિવાસી પૂરી ટીમ અહીંયા તૈયાર થઈ ગઈ છે અને હાલ પ્રોગ્રામના સ્થળ પર જવા માટે રવાના થઈ રહ્યા. જોહાર સાથીઓ, ફાઇનલી અમે સ્થળ પર પહોંચી ગયા છીએ અને
તો આપણા રાકેશભાઈની ચેનલમાં હાર્દિક જોહાર. અને આપણા વિકેભાઈ, આપણા રાકેશભાઈની ચેનલ માટે શું કહેવા?
આરપી જોહાર ચેનલ માટે શું કહેવા માંગો છો, વિકેભાઈ?
ચેનલ માટે તો નહીં, પણ રાકેશભાઈ માટે મારે ઘણું બધું કહેવું છે કે આપણા રાકેશભાઈ આપણા આદિવાસી સમાજને જાગૃત કરવા માટે ઘણા બધા કાર્ય કરી રહ્યા છે, ઘણા બધા એવા એવા મતલબ કાર્યક્રમોમાં જાય છે અને તમારા સુધી પહોંચાડે છે. તમે તમારા સુધી જ્ઞાન પહોંચે, આપણા આદિવાસી સમાજના હર રીતિ રિવાજથી માંડીને હર પ્રોગ્રામના તમારા સુધી પહોંચાડે છે આ ચેનલ દ્વારા. તો બધાને નમ્ર વિનંતી છે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને હર કાર્યક્રમ, હર વીડિયો, હર બ્લોગ્સ આ ચેનલ પર અપલોડ થશે અને આપણા બધાને સપોર્ટ કરજો.
અને 2 વર્ષની જહેમતના અંતે કોર્પોરેશનના શાસન પ્રશાસનના ખૂબ જ સુંદર સાથ સહકારથી આજે આપણે રાજકોટમાં બિરસા મુંડાજીની પ્રતિમાનું સ્થાપન કરી રહ્યા છીએ. એ બદલ ખૂબ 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 હૃદયપૂર્વક આભાર માનું છું.
આપણે આપણા કાર્યક્રમની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. સૌપ્રથમ આપણે જે આજના મહેમાનો છે એનું આદર સત્કાર સાથે સ્વાગત કરી એને ડાયસ ઉપર બોલાવીશું.